બોલો હવે.
નમસ્કાર, ડે સ્પેશિયલમાં હું શિવાની આપ સૌનું સ્વાગત કરું છું. અત્યારે પણ ક્યાંક ને ક્યાંક લોકમાનસમાં રૂઢ જે પ્રથા છે, જે વિચારો છે તે ક્યાંક ને ક્યાંક જોવા મળી રહ્યા છે. એકવીસમી સદીમાં પણ અત્યારે ક્યાંક ને ક્યાંક દીકરા દીકરી વચ્ચેનો ભેદભાવ યથાવત જોવા મળી રહ્યો છે. ઘણા એવા આપણે ખાસ કરીને વાત કરીએ તો ક્યાંક ને ક્યાંક જે આ ભેદભાવ છે તે માસૂમ દીકરીઓનો ભોગ લઈ રહ્યો છે. તાજેતરમાં જ એક એવી ઘટના બની કે જેમાં એક પિતા દ્વારા જ તેની પુત્રીની ગળું દબાવીને એક પાંચ માસની માસૂમ જે પુત્રી છે તેનું ગળું દબાવીને હત્યા કરવામાં આવી. કેમ? કારણ કે પુત્રની ઘેલછામાં આ પ્રમાણેના પગલું ભરવામાં આવ્યું. હવે વાત કરીએ તો આ માત્ર એક ઘટના નથી, પરંતુ એવી દરરોજ એવી કેટલી ઘટનાઓ બને છે કે ઘણી તો ચોપડે પણ નથી નોંધાતી. અત્યારનો જે સમાજ છે ક્યાંક ને ક્યાંક આધુનિક સમાજ તો કહેવામાં આવે છે, આધુનિક વિચારધારા કહેવામાં આવે છે, પણ આ આધુનિક વિચારધારા વચ્ચે ક્યાંક ને ક્યાંક માનવની જે આ વિસરતી જે વિચારધારા છે તે હજુ પણ જોવા મળી રહી છે. હજુ પણ દીકરા દીકરી વચ્ચેનો ભેદભાવ જોવા મળી રહ્યો છે અને હજુ પણ દીકરીને ક્યાંક ને ક્યાંક દીકરો ન હોવાની સજા પણ આપવામાં આવતી હોય છે. આના ઉપર આજે આપણે વિશેષ ચર્ચા કરીશું. આપણી સાથે આ વિશેષ ચર્ચામાં જોડાઈ ગયા છે ડોક્ટર દીપા મહેતા કે જો ગર્ભ સંસ્કાર એક્સપર્ટ છે, નિરૂપા શાહ કે જેઓ સામાજિક કાર્યકર્તા છે, અમૃતભાઈ પટેલ કે જેઓ સામાજિક વિશ્લેષક છે. આપ ત્રણેયનું હાર્દિક સ્વાગત છે.
Thank you.
સૌપ્રથમ જે પ્રમાણે આજે આપણે વાત કરવાના છે અમૃતભાઈ, આપણે અત્યારે ખાસ ચર્ચા કરી રહ્યા છે કે જે પ્રમાણે આ અત્યારના સમયમાં પણ, અત્યારના આધુનિક સમય અત્યારે કહેવામાં આવે છે, આધુનિક સમયમાં પણ સમાજમાં આવી વિચારધારા કેટલી ચિંતાજનક બાબત કહી શકાય દીકરી માટે?
બહુ જ ઘાતકી કૃત્ય છે, આપણે બહુ ચિંતાજનક છે, પરંતુ એના રિએક્શનમાં પ્રતિભામાં સમાજે જે કરવું જોઈએ તે કરી શક્યો નથી, અથવા જે કંઈ કર્યું છે એ માટે મોટાભાગે દંભ કર્યો છે.
હમ
ગયો ગયો દાયકો એટલે બે હજાર એક થી બે હજાર દસ નો દાયકો એ બેટી બચાવોનો ઝુંબેશનો એક દાયકો હતો, જેમાં આપણે આપણને પ્રતિષ્ઠા મળે છે, યશ મળે છે, સુકાર્યનો એક સંતોષ થાય છે, એ માટે એક મિશન ચલાવ્યું અને એ ઇન્ટરેસ્ટેડ વિષય હતો.
હમ
આજે હવે એ ઇન્ટરેસ્ટેડ વિષય હવે સમાજ ગયો એટલે ઇન્ટરેસ્ટ એનો ઘટવા લાગ્યો, એમાં હવે કોઈ ખાસ નોંધ લેતું નથી, એટલે વિષય લગભગ પડતો મૂક્યો.
હમ
પરંતુ વાસ્તવિક સ્થિતિ આપણે હજુ સ્વીકારી નથી, આપણે વિશ્લેષણ કર્યું નથી અને આપણે સમજવા માંગતા પણ નથી.
જી જી બિલકુલ. દીપાજી, આપ એક ગર્ભ સંસ્કાર એક્સપર્ટ છો. ખાસ કરીને ગર્ભ સંસ્કાર એક્સપર્ટ તરીકે આપનું આ વિષય ઉપર શું માનવું છે? કારણ કે આ એક ફક્ત એક ઘટના નથી, આવી કેટલી ઘટનાઓ રોજ બરોજ બનતી હોય છે, રોજ બરોજ કેટલી માસૂમ દીકરીઓનો ભોગ લેવાતો હોય છે, ત્યારે આપ આ વિષય ઉપર શું કહેવા માંગો છો?
ગર્ભ સંસ્કાર છે ને એ એક પ્રક્રિયા છે અને એમાં બાળક માટેની આખી પ્રક્રિયા છે. એમાં જેન્ડર સાથે એટલું બધું હોતું નથી કે મેલ છે કે ફિમેલ છે. સંસ્કાર ઉપર બહુ મહત્વ એમાં આપવામાં આવે છે.
હમ
એક મનુષ્ય, સારા મનુષ્ય કેવી રીતે બનાવવા અને સમાજની, સારા સમાજની રચના કેવી રીતે કરવી એ આમાં ફોકસ રહેલું છે. એટલે ગર્ભ સંસ્કાર હવે જે અવેરનેસ વધી રહી છે, છેલ્લા એક દસકામાં અમે લોકો જોઈ રહ્યા છીએ કે કેટલી હદે લોકો, કેટલા પેરેન્ટ્સ જે એજ્યુકેટેડ છે અમારી પાસે આવી રહ્યા છે અને એ લોકોની જે થિંકિંગ પ્રોસેસ છે એ બધું આના ઉપર જ છે કે અમને એક સારી વ્યક્તિ જોઈએ છીએ, અમને જેન્ડર સાથે એટલું બધું નથી, બાળક મેલ હોય કે ફિમેલ હોય એ એ લોકો માટે એટલું મહત્વનું નથી હોતું. એટલે સંસ્કાર જે છે એ બહુ મહત્વની વસ્તુ છે મનુષ્ય, સારા મનુષ્યને બનાવવા માટે અને સારા સમાજની રચના માટે.
જી હમ જી જી બિલકુલ. નિરૂપાજી, આપનું શું માનવું છે કે આજે પણ દીકરા પ્રત્યે સમાજની જે આ જોવા મળતું હોય છે કે સમાજની એક ગેલછા જોવા મળતી હોય છે કે દીકરો હોય તો પછી વારસો તેમનો સાચવીને રાખે, દીકરી હશે તો વારસો નહીં સાચવાય, આર્થિક રીતે પણ ક્યાંક ને ક્યાંક સંકળામણ ઊભી થશે અને ઘણા એવા કારણો જોવા મળતા હોય છે કે જેને કારણે ઘણીવાર તો દીકરીની ભ્રૂણ હત્યા પણ કરી દેવામાં આવતી હોય છે. ત્યારે અત્યારે સમાજની જે આ વિચારધારા છે, સમાજની આ ખોટી માન્યતા છે દીકરી પ્રત્યે, આ દૂર થવી કેટલી જરૂરી છે?
બિલકુલ, આપણે સૌ માનીએ છીએ કે આ દૂર થવી જોઈએ અને જે રીતે વર્ષોથી ઝુંબેશ ચાલી રહી છે, પણ એની જે અસરો ગ્રાસરૂટ લેવલ પર આવી જોઈએ એ કે બહુ આવી હોય એવું કહેવાનો કોઈ અર્થ નથી અને સતત એ ચિંતાજનક વસ્તુઓ જ બની છે.
હમ
હાલમાં જે કિસ્સો બન્યો અને આપે જે વાત કરીએ તો સખત વખોડી કાઢવા જેવો જ છે. અને દીકરી બે, ત્રણ, ચાર, પાંચ દીકરીના જન્મ પછી પણ અપેક્ષા હોય છે કે દીકરાનો જન્મ થાય, અને દીકરાનો જન્મ નથી થતો તો એ દીકરીઓની શું હાલત એ ઘરોમાં હોય છે એ આપણે સૌ નજર સમક્ષ જોઈ રહ્યા છીએ.
બિલકુલ.
એટલે દીકરા હોય તો જ વારસો ચાલે અને દીકરો હોય તો જ કુટુંબ ગણાય, આ બહુ જ મોટી માન્યતાઓ આપણા સમાજમાં આજે પણ આધુનિક સમાજમાં એટલી જ પ્રવર્તમાન છે.
હમ જી બિલકુલ. અમૃતભાઈ, ખાસ અત્યારે આપણે વિશેષ ચર્ચા એટલે જ કરી રહ્યા છે કે હાલ અત્યારે શું સ્થિતિ જોવા મળી રહી છે? આપણે ગુજરાત ક્ષેત્રે વાત કરીએ તો ગુજરાતમાં અત્યારે દીકરીઓની શું સ્થિતિ જોવા મળી રહી છે?
સમાજનું આ નકારાત્મક પાસું છે
હમ
ભેદભાવનું, પણ આપણે નકારાત્મક ન બનીએ, પોઝિટિવ બનીએ તો આપણે સુધારો થયો છે માનવું જ પડ્યું.
હમ
સુધારો થયો છે પણ બહુ જ બહુ જ માઇનોર થયો છે. જે સુધાર એટલો નથી થયો કે સમાજમાં સંતુલન આવે, પણ જે ભારે સંતુલનમાંથી થોડીક સ્થિતિ સુધરી છે અને સુધર્યા પછી તે અટકી ગઈ છે સુધરવાનું.
જી હમ હમ
છેલ્લા દસ વર્ષના તમે આંકડા જુઓ, નવ થી ઓગણીસ એકવીસ સુધીના, એ બધા જ લગભગ નવસો ની આજુબાજુના આંકડા હજુ ચાલે છે.
હમ હમ
હજુ સુધારા ઉપર આપણે ગયા નથી.
જી
એટલે સ્થિતિ એ છે કે સુધારો અમુક લેવલ આવીને અટકી ગયો છે.
હમ
સુધારાની પેટર્ન બદલાઈ છે. જ્યાં સૌથી વધારે પરિસ્થિતિ ખરાબ થઈ હતી ત્યાં થોડો સુધારો છે.
હમ
જે આદિવાસી વિસ્તારોમાં પહેલા ખરાબ નહોતી ત્યાં હજુ વધારે બગડી રહ્યું છે. ઓવરઓલ નેશનલની સ્થિતિ બેલેન્સ થઈ ગઈ છે.
હમ
એટલે સુધારો આપણે છેલ્લા વસ્તી ગણતરી ચાર આંકડા દસ દસકા ગણીએ, દસ એક ઘટતું જ ગયું છે. હવે લગભગ સ્ટેડી થશે, કદાચ બે હજાર એકવીસમાં વસ્તી ગણતરી સ્ટેડી થશે.
હમ
પણ સ્ટેડીનો મતલબ શું છે કે વધારે બગડતું નથી, જેટલું પ્રમાણ હતું એટલું પ્રમાણ જળવાઈ રહેશે. એટલે પરિસ્થિતિ આ છે આજની તો.
હમ જી જી બિલકુલ. દીપાજી, ખાસ કરીને તમારી પાસે માતા પિતા આવતા હોય છે, માતા પોતાનો બાળકને સંસ્કાર મેળવવા માટે આપ ગર્ભ સંસ્કાર તરીકે ખાસ કરીને તેમને સંસ્કાર આપવામાં આવે છે કે જે ગર્ભા ગર્ભમાં રહીને બાળક શીખી શકે, બાળકને સંસ્કાર તેમના અંદર ઉતરે. તો ખાસ શું એવી પણ આશા અપેક્ષા જોવા મળતી હોય છે, કોઈ એવી આશા અપેક્ષા જયારે માતા પિતા આવતા હોય છે ત્યારે?
હાજી, થોડું હોય છે. કોઈ કોઈ વખત અમને એવા અમારા પેશન્ટ હોય છે કે જેમની ડિમાન્ડ હોય છે જેન્ડર ઉપર, બટ એ બી બહુ જ માઇનોર હોય છે.
હમ
સમજી શકો કે પાંચ થી પાંચ થી દસ ટકા લોકો જ હોય છે. બાકી અધરવાઇઝ તો એ લોકોને એક જ હોય છે કે અમારે સારું સંતાન જોઈએ છીએ, સારું બાળક જોઈએ છીએ કે જે યોગ્ય મનુષ્ય બની અને સમાજને આગળ વધારી શકે અને સમાજમાં આવા જે ન્યુસન્સ છે એ ઓછા થઈ શકે.
હમ જી જી બિલકુલ. નિરૂપાજી, ખાસ વાત કરીએ તો આ આ જે સ્થિતિ છે તે શહેરની બની છે, તો ગ્રામીણ વિસ્તારો અને શહેરી વિસ્તારોમાં શું કોઈ ફરક છે કે પછી એની જ સ્થિતિ શહેરી વિસ્તારમાં જે છે કે જેમાં દીકરીઓનો ભોગ લેવામાં આવે છે, દીકરીની હત્યા કરવામાં આવે છે, એ જ સ્થિતિ ગ્રામીણ વિસ્તારમાં પણ જોવા મળે છે? આપને શું લાગી રહ્યું છે?
ગ્રામીણ વિસ્તારોમાં ઉલટાની વધારે ખરાબ સ્થિતિ આપણે જોઈ શકીએ છીએ. અને આપણે જે ભ્રૂણ હત્યા માટેના જે કાયદાઓ લાવી રહ્યા લાવ્યા છીએ અને એની જાહેરાતો ને બધું થઈ રહ્યું છે, પણ એનો મેક્સિમમ ગેરઉપયોગ થતો અમે ગામડાઓમાં જોઈ રહ્યા છીએ કે દીકરી પેટમાં હોય, સોનોગ્રાફી નથી થતી, તો એને સાયલેન્ટલી રીતે કેવી રીતે ક્યાં કોણ કરી રહ્યું છે આ બધું, અને ત્યાં જઈને ગર્ભ પડાવી દેવાની સ્થિતિઓ આજે પણ ગામડાઓમાં છે અને થઈ.
હમ
એટલે એ કાયદાઓની અસરો પણ અમુક પર્સન્ટેજ આવી છે, આપણને સો ટકા એમાં પણ ન્યાય નથી લાવી શક્યા. એટલે શહેરમાં પણ જે સ્થિતિ છે એ પણ અહીંયા છે.
હમ
કદાચ ક્યાંક બદલાવ આવ્યો છે તો મોટાભાગે શૈક્ષણિક વ્યવસ્થાઓમાં જે પરિવારો આગળ ગયા છે અને શિક્ષણના કારણે અને સમજદારીના કારણે જે દીકરીને સ્વીકાર્યા છે, એવી જ જગ્યાએ આ અત્યારે આપણે બદલાવ જોઈ શકીએ છીએ.
હમ
બાકી બહુ જ જગ્યાએ જાગૃતિનો આ અભાવ રહ્યો છે. અને એનાથી પણ વિશેષ કે દીકરીઓના આપણે જોઈ રહ્યા છીએ કે આંકડો સો સો દીકરાઓ હોય કેટલી દીકરીઓ છે. આજે આંતરજ્ઞાતીય લગ્ન એટલા માટે થઈ રહ્યા છે કારણ કે પોતાની જ્ઞાતિમાં દીકરીઓ નથી મળતી.
હમ
એટલે આપણે ભ્રૂણ હત્યા તરફનું આપણે ચોખ્ખું જોઈ શકીએ એવું એક આ પગલું છે.
જી જી બિલકુલ. તો નિરૂપાજી, એવું શું કરી શકાય? કારણ કે અત્યારે જે આ સ્થિતિ આપણે જોવા જઈએ ખૂબ જ ચિંતાજનક છે ને ઘણા એવા આંકડા હોય છે, ઘણી એવી ઘટનાઓ હોય છે કે જે ચોપડે પણ નથી નોંધાતી કે બહાર પણ નથી આવતી અને ત્યાં દીકરી, માસૂમ દીકરીનો ભોગ લેવાઈ જતો હોય છે.
બિલકુલ નથી નોંધાતી. યસ યસ.
અને ક્યાંક ને ક્યાંક જે આ વિચારસરણી છે તે સમાજની તો હોય છે, પરંતુ સાથે સાથે માતા પિતાની પણ આ વિચારસરણી હોય છે. ત્યારે ક્યાંક ને ક્યાંક આ વિચારસરણી જયારે માતા પિતામાં પ્રવેશે છે ત્યાં એ દીકરીનો, માસૂમ દીકરીનો જે ભોગ છે તે ત્યાં જ લેવાઈ જતો હોય છે. તો સૌ પ્રથમ તો માતા પિતાના વિચારો બદલવા કેટલા જરૂરી બન્યા છે, આપને શું લાગી રહ્યું છે?
બહુ જ મોટી વસ્તુ છે. એટલે જાગૃતિનો શબ્દ હું વાપરી રહ્યો છું એટલા માટે જ, કારણ કે માતા પિતા અને પરિવાર આખો એનો, કારણ કે માં એક એવી વ્યક્તિ છે કે જેને પોતાની દીકરીને મારવી નથી ગમતી મોટા ભાગે કિસ્સાઓમાં, પણ એના ઉપર જે રીતનો સમાજ, પરિવાર, એના પતિ કે આખું વાતાવરણનો જે દબાવ હોય છે એના લીધે આ એ સ્ત્રી છે કે બોલી નથી શકતી અને એના ઉપરના દબાવના કારણે આ બહુ મોટા પાયે આની અસરો જોઈ રહ્યા છીએ.
હમ જી. હમ
એટલે માત્ર માતા પૂરતું જ નહીં, પણ આખા સમાજના વલણો બદલાવા માટે આપણે સૌએ ભેગા થઈને આ આની જાહેર આની જાગૃતતા લાવવા માટે સૌ બહુ જ મોટું કામ કરવું પડશે. કોઈ એવો કાયદો નથી કે કોઈ કાયદાની જાગૃતિ કે કાયદાના દંડ કે સજાથી લોકોના પરિવર્તન, માનસ પરિવર્તન થયું હોય, પણ એ મોટા ભાગે જાગૃતિ અને આપણે જેને કહીએ છીએ કે એના માનસિક અને એની ઇમોશનલ જે આખી ભાવનાત્મક વાત છે એને એને આપણે ટચ કરવું પડશે ને ત્યાં જઈને આપણે આ બદલાવ લાવવો પડશે.
હમ
અને હવે આપણે જે રીતે સમાજમાં જોઈ રહ્યા છીએ કે બહેનો આટલી આગળ નીકળી ગઈ છે, બહાર જતી થઈ છે, ઘણા બધા ક્ષેત્રોમાં એ સફળતા લઈ આવી છે, આ બધા ઉદાહરણો આપણે છેક છેવાડાના લોકોની માનસિકતા સુધી પહોંચાડવા પડશે, ત્યારે જ કદાચ આ બદલાવનું આપણે ક્યાંક આશા જન્માવી શકશું.
હમ જી જી બિલકુલ. અમૃતભાઈ, આપનું શું માનવું છે કે કયા કારણોસર જાગૃતિનો અહીંયા અભાવ જોવા મળી રહ્યો છે? કયા કારણોસર હજુ પણ ક્યાંક ને ક્યાંક અત્યારે જોવા જઈએ તો ગ્રામીણ વિસ્તાર હોય કે પછી શહેરી વિસ્તાર હોય, આ જે વિચારસરણી જોવા મળતી હોય છે કે દીકરો પોતાના વારસાને સાચવી શકશે, દીકરી નહીં સાચવી શકે, ને એને જ કારણે આ માસૂમ દીકરીનો ભોગ લેવાતો હશે. તો જાગૃતિનો જે અભાવ જોવા મળી રહ્યો છે, કઈ રીતે તેને લાવી શકાય? જો જે પ્રમાણે વિચારસરણી જોવા મળી રહી છે તેને કઈ રીતે સાચવી શકાય? જી અમૃતજી. જી અમૃતજી, અવાજ આવી રહ્યો છે? ડોક્ટર દીપા, જ્યારે ખાસ અત્યારે આપણે વાત કરી રહ્યા છે કે ક્યાંક ને ક્યાંક જો આ પ્રમાણેની સ્થિતિ જોવા મળતી હોય તો ત્યારે એક ગર્ભ સંસ્કાર એક્સપર્ટ તરીકે જ્યારે તમે પણ કહેતા હો છો કે અમુક એવા કેસીસ જોવા મળતા હોય છે કે જ્યારે માતા પિતા તરફથી આશા અપેક્ષા રાખવામાં આવતી હોય છે કે તેમના ઘરે દીકરો આવે તો વધારે સારું, જે આશા અપેક્ષા જોવા મળે ને શહેરી વિસ્તારમાં ખાસ કરીને, ત્યારે તમારા દ્વારા શું એવું કહેવામાં આવે છે? કારણ કે ખાસ કરીને આ પ્રમાણેની વિચારધારણા જે ધરાવતા હોય તે માતા પિતાને પણ આ વિચારથી દૂર કરવા પણ ખૂબ જરૂરી છે, અને જે માસૂમ દુનિયામાં આવ્યું જ નથી તે પહેલા જ આ પ્રમાણેની વિચારધારા પર રોક લગાવવી કેટલી જરૂરી છે? આપને શું લાગી રહ્યું છે?
બહુ જ જરૂરી છે. મને એવું લાગી રહ્યું છે કે આના માટે ગર્ભ સંસ્કાર ઉપર કામ જો કરવામાં આવે અને એને રાજ્યાશ્રય મળે ગર્ભ સંસ્કાર ઉપર એક આખો પ્રોજેક્ટ બનાવીને, તો જેમ નિરૂપાબેને કીધું કે ગ્રામીણ લેવલે પણ આપણે બહુ સારું કામ કરી શકીએ, જાગૃતિ લાવી શકીએ, કારણ કે માતા પિતાની વિચારસરણી જ બદલવાની જરૂર છે.
હમ
જ્યાં સુધી એમની વિચારસરણી નહીં બદલાય ત્યાં સુધી આ વસ્તુને રોકવી બહુ અઘરી છે.
બિલકુલ. હમ
અને એ વિચારસરણી રોકવા માટે ગર્ભ સંસ્કાર છે એ બહુ મહત્વનો રોલ આની અંદર ભજવી શકે છે અને એનાથી આપણે ઘણો બધો ફાયદો પણ લઈ શકીએ છીએ ઓવરઓલ બધી જ જગ્યા પર.
જી જી, ડોક્ટર દીપા, કઈ રીતે ગર્ભ સંસ્કારમાં કઈ રીતે વિચારો બદલવામાં પણ, કારણ કે જ્યારે આપણે ગર્ભ સંસ્કારની વાત કરતા હોય ત્યારે ખૂબ જ મહત્વપૂર્ણ બનતું હોય છે એક માતા માટે, એક અંદર રહેલા માસૂમ જીવ માટે પણ, ત્યારે કઈ રીતે બાળકને ગર્ભ સંસ્કાર આપવામાં આવતા હોય છે કે જેને કારણે માતાની અંદરના જે પણ વિચારો છે તે પણ શુદ્ધ થાય અને સાથે જે માસૂમ બાળક છે તેના પણ સંસ્કાર મળતા હોય છે, તો કઈ રીતે આ આખી પ્રોસેસ હોય છે, કઈ રીતે બાળકને સંસ્કાર આપવામાં આવતા હોય છે?
જી, આની અંદર છે ને બહુ સરસ તમે સવાલ કર્યો. એક્ઝેક્ટલી આ વસ્તુ જ, આખી પ્રોસેસ જ આપણે લોકો સુધી પહોંચાડવાની જરૂર છે કે એક્ઝેક્ટલી ગર્ભ સંસ્કાર એટલે શું છે. ગર્ભ સંસ્કાર એટલે માત્ર નવ મહિનાની જર્ની નથી, એ માતા પિતા બનવા પહેલાની પૂર્વ તૈયારીથી ગર્ભ સંસ્કાર શરૂ થાય છે.
હમ હમ
અને એની અંદર બીજ શુદ્ધિ, બીજ શુદ્ધિ એટલે આપણે જે કહીએ ને કે આપણે જ્યારે કોઈ વૃક્ષ છે એને આપણે પ્લાન્ટેશન કરવું હોય તો એનું બીજ સારામાં સારી ક્વોલિટીનું હશે તો એમાંથી જ્યારે વૃક્ષ બનશે તો એ બહુ જ સારું બનશે.
જી
એવી જ રીતે અહીંયા માતા અને પિતાના જે બીજ છે એ બીજની શુદ્ધિ, શારીરિક અને માનસિક શુદ્ધિ અમે કરીએ છીએ.
જી
અને એ પછી જ્યારે અમે ગર્ભ સંસ્કારની આખી પ્રોસેસ કરાવડાવીએ છીએ અને પછી જે અમારા આયુર્વેદના શાસ્ત્રોની અંદર નવ મહિનાની આખી જર્ની લખેલી છે અને એની અંદર માત્ર આહાર એટલે કે માત્ર ફૂડ ઉપર નથી આપેલું, આહાર, વિહાર, આચાર, આ દરેક પાસા ઉપર ધ્યાન આપેલું છે.
હમ
અને એમાં અમે એટલું માઇન્યુટલી પ્રકૃતિ અનુસાર કામ કરીએ છીએ કે માતા અને પિતાની કઈ પ્રકૃતિ છે, એ બંનેની પ્રકૃતિમાંથી સારી ક્વોલિટી કઈ છે અને એમાંથી જે કંઈ ડિલીટ કરી શકાય એવી ક્વોલિટી કઈ છે, એ બધું પણ ધ્યાનમાં રાખી અને અમે એ લોકોને દરેક આહાર વિહાર, પછી કઈ બુક વાંચવી, કેવી એક્ટિવિટી કરવી, કેવા થોટ્સ કરવા, કેવા કલરના કપડાં પહેરવા, એની સાથે સાથે મંથ વાઇઝ જે આચાર્યોએ લખેલું છે કે આ ઓર્ગન બને છે, જેમ કે ચોથા મહિને મન બને છે, પછી બુદ્ધિ બને છે, હૃદય બને છે, તો એ દરેકે દરેક અંગો અનુસાર અમે એનું આખું જે છે એ શેડ્યુલ પ્લાન કરતા હોઈએ છીએ. એ પણ એમની પ્રકૃતિ અનુસાર, બધા માટે કોમન નથી હોતું.
હમ
અને એ પ્રકૃતિ અનુસાર અમે એક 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 મહિનાનું એમને ગાઈડન્સ આપીએ છીએ અને એની અંદર એક્ટિવિટીથી લઈ એમને યોગાસન, પ્રાણાયામ, મેડિટેશન, મંત્રોચ્ચાર, શ્લોક પઠન બધું જ કરાવીએ છીએ. જે તે ધર્મ એ નું પાલન કરતા હોય એ ધર્મને અનુસાર જે કંઈ પણ કહેલું હોય એ પ્રમાણે આખું અમે એમની પાસે કરાવડાવીએ છીએ અને જેની અસર આવનાર બાળક ઉપર અંદર સુધી પડે છે અને એને જ ગર્ભ સંસ્કાર એવું કહેવામાં આવે છે.
હમ
તો આ આખી એક જર્ની છે, એ એક વર્ષની જર્ની કહી શકાય.
હમ જી જી બિલકુલ. ખાસ કરીને નિરૂપાજી, દીપાજી વાત કરીએ એમ કે જે રીતે ગર્ભ સંસ્કાર આપવામાં આવે છે, હવે અહીંયા મહત્વનો પ્રશ્ન એ છે કે માતા પિતાએ પણ પોતાના વિચારો બદલવાની જરૂર છે. માત્ર બાળકને ગર્ભ સંસ્કાર જયારે આપણે આપવામાં આવતા હોય તો બાળકની અંદર તો તે સંસ્કાર ગર્ભ સંસ્કાર આપવાથી ઉપજી જશે, પરંતુ ક્યાંક ને ક્યાંક માતા પિતાનો જે વિચારસરણી જે અત્યારે બદલાતી જોવા મળતી હોય છે, ત્યાં ખાસ ગ્રામીણ વિસ્તારની આપણે વાત કરીએ તો એ લોકોની જે વિચારસરણા છે તે સમાજમાંથી જ આવતી હોય છે કે સમાજ દ્વારા જ આ વિચારવામાં આવતો હશે, તે જ માતા પિતા દ્વારા પણ વિચારવામાં આવતું હોય છે.
બિલકુલ, એક્ઝેક્ટલી.
તો આના માટે જડમૂળથી આ વિચારધારાને હટાવવા માટે, દીકરા દીકરીનો ભેદભાવ હટાવવા માટે સમાજ રૂપી જે આ જડ માનસિકતા છે, સમાજની આ જડ માનસિકતા છે તેને દૂર કરવા માટે શું કરવું જોઈએ? જી નિરૂપાજી.
સમાજની જડ માનસિકતાને બદલાવા માટે એક જ આપણી પાસે ઉપાય છે કે લોકો સુધી પહોંચવું પડશે. લોકોને એમની માનસિકતાઓને સમજી અને દીકરીનો જે એક આખી જરૂરિયાત, એટલે દીકરી એક વ્યવસ્થાનો ભાગ છે અને એ ખાલી સાધન નથી અથવા તો એ આપણા માટે એક વસ્તુ નથી, આને સ્થાપિત કરવું પડશે ને દીકરીનું પણ એટલું જ મહત્વ છે, એને આપણે એના મા બાપ સુધી, આ સમાજ સુધી એને પ્રસ્થાપિત કરવું પડશે, તો જ કદાચ ક્યાંક જઈ અને આપણે આ દીકરીઓની ભ્રૂણ હત્યા અથવા તો દીકરીના જન્મ પછી જે મરણની પ્રક્રિયાઓ છે એમાંથી આપણે એમને મુક્ત કરી શકીશું.
હમ
એટલે લોકોના છેવાડા સુધીના લોકોની વિચારસરણી સુધી જો આપણે નહીં પહોંચી શકીએ તો મને નથી લાગતું કે બીજું કોઈ વસ્તુ એવી છે કે જેના કારણે આપણે આ ક્યાંય પણ દીકરીઓને નુકસાન ના થાય અને એના જન્મનો જે અધિકાર છે એ રાઈટ ટુ બોર્ન આપણે જેને કહીએ છીએ ત્યાંથી લઈ અને દીકરીને સર્વાઈવ કરી શકીએ ત્યાં સુધી આપણે પહોંચી શકીએ એવો બીજો કોઈ ઉપાય નથી. કારણ કે આપણે ભ્રૂણ હત્યાના કાયદાઓ જોઈએ કે બાળ અધિકારો જોઈએ, આ બધામાં આપણે જોઈ લીધું છે, દાયકાઓથી જોતા આવ્યા છીએ, સમજતા આવ્યા છીએ, જાહેરાતો કરતા આવ્યા છીએ, પણ એ અટક્યું નથી.
હમ જી જી બિલકુલ. અમૃતભાઈ, જે પ્રમાણે આપણે ખાસ અત્યારે વાત કરી રહ્યા છે કે અત્યારના સમયમાં દીકરીઓની વાત કરીએ તો દીકરીઓ અત્યારે દરેક ક્ષેત્રમાં આગળ વધતી જોવા મળી રહી છે, દરેક ક્ષેત્રમાં દીકરી આગળ છે. ત્યારે જ્યારે દીકરી નાની હોય ત્યારે જ જો તેની પાંખ કાપી દેવામાં આવે, ત્યારે જ જો તેની આવી રીતે હત્યા કરી દેવામાં આવે, તો આ એક સમાજ માટે પણ કેટલું મોટું કલંક સાબિત થઈ શકે કે આ પ્રમાણેની વિચારધારા હજુ પણ એ માતા પિતાની છે, સમાજની છે. ત્યારે જેમ નિરૂપાજીએ વાત કરી એમ કે સમાજ રૂપી જે વિચાર છે, સમાજમાં જે વિચાર રહેલો છે તેને દૂર કરવાની જરૂર છે, કઈ રીતે દૂર કરી શકાય?
આપણા મુદ્દાનો મુખ્ય વાત આવે છે કે સમાજના વિચારો બદલાવાના.
હમ
એ બદલાવાની જે પ્રક્રિયા છે એ જે બાદમાં બેનને વાત કરી, પ્રોસેસ આખી તબીબી પ્રોસેસ વાત કરી કે ધીરે ધીરે તબીબી પ્રોસેસ થાય, પણ તબીબી પ્રોસેસ એટલી બધી ન થાય કે દર્દીનું મોત થઈ જાય ત્યાં સુધી આપણે પ્રોસેસ કર્યા કરીએ.
હમ
આપણે સવેરા જાગી જવું પડે કે જે આપણે સારવાર આવી આપી રહ્યા છીએ એ ઇફેક્ટિવ છે કે નહીં, એની સકારાત્મક સુધારાત્મક અસર છે કે નહીં, એ સમયાંતરે ચેક કરતા રહેવું પડે. એકના ટ્રીટમેન્ટ સરસ લાંબા વર્ષો સુધી આપીએ તો દર્દી ખરાબ થઈ જાય તો આપણી પાસે કોઈ રસ્તો જ નથી રહે એના માટે ટ્રીટમેન્ટ કરવાનો.
હમ હમ
તો આપણે જે સારવાર આપતા આવ્યા છે સમાજને સુધારવા માટે, માનસિકતા સુધારવા માટે, એનું વચ્ચે ક્યાં મૂલ્યાંકન કર્યું નથી કે આપણી સારવાર સાચી છે કે ખોટી છે.
હમ જી.
એનું મૂલ્યાંકન આપણે ક્યાં સુધી કરીએ? મૂલ્યાંકન ટુકડે ટુકડે આપણે કરતા રહેવું પડે, સુધારો આવ્યો નથી આવ્યો કે એના આધારે આપણે સારવાર બદલવી પડે. આપણે સારવાર બદલવાનો ખરેખર સમય આખી પૂરો થઈ ગયો છે, બહુ અગાઉ બદલ જરૂર જરૂર હતી, કારણ કે આ ઇસ્યુ આખો વીસ વર્ષથી ચાલે છે. તો દસ વર્ષ પહેલા પણ આપણે જાગ્યા હોત, સારવાર બદલી હોત અને કદાચ ભૂતકાળ ખંખેર્યો હોત તો પણ આપણે સારવાર બદલી શક્યા હોત.
હમ
પણ તો આમાં તો કેવું છે કે બધા જ રીતે તમને આવતી છે, શરત કે મારા ઘેર ને બીજાને ઘેર સવાલ ત્યાંનો છે અને ફેશન બની ગઈ છે.
જી.
ધારો કે હમણાં આપણે ત્યાં women reservation special act pass થયો, પણ બધાએ સંમતિ આપી, પણ કોઈએ પોતાના ટિકિટો આપતી વખતે તેત્રીસ ટકા મહિલાઓ નથી આપી આજ સુધી. એટલે આ જાતનો દંભ છે કે તમે કરો હું નહીં, બધા ઘરે દીકરી આવવી જોઈએ, એમનું પૈસા આપીશ, એનું આપણે પ્રોટેક્શન કરશું, મફત ફી આપીશું, પણ મારા ઘરે નહીં.
હમ
માનસિકતા સ્વીકારવી પડે, સમજવી પડે અને સારવાર બદલવી પડે. બીજી વાત છે, આ ઇસ્યુ એ રાજકીય નથી તો પણ રાજસત્તા વહીવટ એમાં વધારે વધારે એક્ટિવ છે, સમાજ બી એક્ટિવ છે.
જી. હમ
આ ઇસ્યુ છે સમાજ વ્યવસ્થાનો.
જી.
તો જે ઇસ્યુ આપણે રાજસત્તામાં લઈ જઈએ છીએ, વહીવટમાં લઈ જઈએ છીએ, મહિલાઓને અનામત આપીએ, એ જ ઇસ્યુને સમાજના સંગઠનો સમાજ વ્યવસ્થામાં લઈ જવું પડશે અને એ લઈ જવા માટે સરકારે, સમાજે, વહીવટી તંત્રે પ્રેશર ઉભું કરવું પડશે.
હમ
તો આજે સમાજમાં તો કોઈ જગ્યાએ તમને સ્ટેજ પર કોઈ મહિલા જોવા મળતી જ નથી.
બિલકુલ.
તો સમાજમાં જે રીત રિવાજો, એના સ્ત્રી તરફ જોવાનો જે નજરિયો છે કે એના બાકી સમાજમાં પદ્ધતિ છે એમાં પ્રોપર સુધારો આવતો નથી.
હમ
એટલે આ ઇસ્યુ ચાલુ રહે છે.
જી.
આપણે વીસ વર્ષ ત્રીસ વર્ષ પછી આ સ્થિતિ જોવાની હોય તો સારવારનો મતલબ શું?
હમ જી જી બિલકુલ.
એ શિવાની, મને લાગે છે કે આપણે જે રીતે દૂધ પીતી દીકરીઓ થતી અને ત્યાંથી એમાંથી બહાર આવીને ભ્રૂણ હત્યાના પ્રક્રિયાઓ આવી અને ત્યાંથી પછી દીકરીના જન્મ પછી પણ મારી નાખવાની હજી આ આખી પ્રક્રિયાઓ આપણે જોઈ રહ્યા છીએ આટલા વર્ષો પછી પણ પણ ત્યારે મા બાપ, પરિવાર, પાડોશ, સમાજ અને સરકાર આ બધાએ સંયુક્ત પ્રક્રિયાઓ જો શરૂ થશે તો જ કદાચ આપણે આ માનસિકતાઓ સુધી પહોંચી શકીશું.
હમ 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 જી, આપને શું લાગી રહ્યું છે નિરૂપાબેન, કે કારણ કે ઘણા આપ પણ સામાજિક કાર્યકર્તા છો, ઘણી એવી એનજીઓ દ્વારા કાર્ય કરવામાં આવતું હોય છે, ત્યારે જ્યારે તમારા દ્વારા સમાજને, માતા પિતાને સમજાવવામાં આવે છે, શું ફરક પડતો જોવા મળતો હોય છે કે પછી એ જ વિચારધારા સાથે તે આગળ ચાલતા હોય છે?
બિલકુલ.
ઘણો બધો બદલાવ આવે છે જ્યાં સુધી જ્યાં આપણે સીધા એમને ટચ કરીએ છીએ. એટલે કોઈ પણ સંસ્થાઓ કે સમાજ કોઈ આખા સમાજ સુધી પહોંચી નથી વળતા, પણ જ્યાં જ્યાં જે સંસ્થાઓ કામ કરતી હોય છે અને ત્યારે જયારે આવા આવા પ્રશ્ન આવે સામે, અથવા તો પેલા બેન આવીને કે અમારા ઘરમાં આ બધી વાતો થઈ રહી છે ને હવે મારી દીકરી આવશે તો હું શું કરીશ, એટલે ત્યારે આપણે જે એને ટચ કરીએ ને એને પરિવાર સુધી પહોંચીએ ત્યારે જરૂર બદલાવ આવ્યા છે.
હમ હમ હમ
એટલે જ મને વિશ્વાસ છે કે જો એમના સુધી માનસિકતા સુધી પહોંચીશું તો સો ટકા બદલાવ આવે એવી મને વિશ્વાસ છે, કારણ કે આપણે અમે આ ફિલ્ડમાં છીએ અને આ પ્રકારની વાતોમાં બહેનો અને પરિવાર સુધી અમે પહોંચ્યા છીએ.
જી જી બિલકુલ. દીપાજી, આપની પાસે જયારે આ પ્રમાણેના
પણ કોઈ એકથી આ કામ થઈ શકે એવું નથી.
જી જી નિરૂપાબેન, તમારી વાત એકદમ સાચી છે, કોઈ એકથી આ કામ નથી થઈ શકે એમ.
હમ જી જી
એનજીઓ અને આવી સંસ્થાઓ અને તમારા જેવા કાર્યકર્તાઓ જો ગર્ભ સંસ્કારની સાથે ચાલે અને આ ગર્ભ
હમ
બિલકુલ
સંસ્કારની અવેરનેસ દ્વારા આપણે સામાજિક બદલાવ અને એમની માનસિકતા સુધી પહોંચી શકીએ એમ છીએ, કારણ કે ગર્ભ સંસ્કારમાં આપણે આ જ લેવલ પર કામ કરવાનું છે અને એમની માનસિકતાને જ બદલવાની છે.
બિલકુલ.
તો આમાં ગર્ભ સંસ્કાર બહુ મોટો ભાગ ભજવી શકે એમ છે.
હમ
પણ એ જ તમારી વાત સાચી છે કે કોઈ એકલાથી આ કાર્ય શક્ય નહીં બને.
નહીં થઈ શકે.
જી જી બિલકુલ. અને દીપાજી, જયારે આપની પાસે આ પ્રમાણેના કેસ આવતા હોય છે કે જયારે માતા પિતા દીકરો ઈચ્છતા હોય છે પરંતુ દીકરી નહીં, અત્યારના સમયમાં પણ આ પ્રમાણેની વિચારધારા જયારે માતા પિતા દ્વારા રાખવામાં આવે ત્યારે એક ગર્ભ સંસ્કાર એક્સપર્ટ તરીકે તમારા દ્વારા જયારે સમજાવવામાં આવે છે, શું ખરેખર એ આખી પ્રક્રિયા જે થઈ ગયા હોય ત્યારબાદ માતા પિતાના એ જ વિચારો રહેતા હોય છે કે પછી પરિવર્તન આવતું હોય છે?
ના, પરિવર્તન આવતું હોય છે. અમે એમને બહુ જ એ લેવલ પર સમજાવીને કાઉન્સેલિંગ કરીએ છીએ અને આમ પણ એ લોકો પોતાની રીતે પણ થોડું ગર્ભ સંસ્કાર એટલે શું એનું સ્ટડી કરીને જ અમારી પાસે આવ્યા હોય છે અને એજ્યુકેશન પણ હોય છે, એટલે એટલો વાંધો નથી આવતો અને એ લોકો સમજી શકે છે અમારી વાત.
હમ જી
અને બાકી એમ પણ અમે એને એ જ કહીએ છીએ કે અધરવાઇઝ આ બધી વસ્તુ તો ઈશ્વર ઉપર જ આધારિત છે, ભલે આપણે પ્રયત્ન કરીએ પણ લાસ્ટલી તો જે ઈશ્વરે તમારા નસીબમાં લખેલું છે એ જ તમને મળશે.
હમ બિલકુલ
તો જે મળશે એ યોગ્ય મળશે અને બહુ જ સુંદર સ્વસ્થ બાળક આવે એ વધારે મહત્વનું છે. પછી એ બાળક મેલ હોય કે ફિમેલ હોય એ એટલું
બિલકુલ.
યસ, બરાબર
મહત્વનું નથી.
જી જી બિલકુલ.
છે.
અ અમૃતભાઈ, આપને શું લાગી રહ્યું છે કે હવે આના માટે સામાજિક કાર્યકર્તા તરીકે પણ એક કાર્ય કરવામાં આવતા હોય છે, આ સમાજમાં સુધારવા માટે ઘણી એવી પહેલો કરવામાં આવતી હોય છે, પરંતુ આના માટે હવે કડક જો કાયદો આવી જાય, કોઈ કડક, કારણ કે ક્યાંક ને ક્યાંક હવે ગ્રામીણ વિસ્તાર હોય કે ભાઈ શહેરી વિસ્તાર હોય, આ પ્રમાણેની જયારે ઘટના બનતી હોય છે ત્યારે કોઈને કાયદાનો પણ કદાચ ડર નથી રહેતો ને એટલા જ માટે આ પ્રમાણેની ઘટનાઓ વધતી જતી જોવા મળે છે. તો એના માટે હવે શું કરવું જોઈએ, કેટલો કડક કાયદો બનવાની જરૂર છે?
આપણે શું કરવું જોઈએ તેના માટે આપણે ઇતિહાસ ખંખેરવો જોઈએ. નિરૂપાબેનને બહુ સુંદર વાત કરી કે દૂધ પીતી થતી હતી.
હમ
હવે દૂધ પીતી અને આના બંનેના કારણો એકદમ સરખા છે. Girls is unwanted child, દીકરી એ અણગમતું સંતાન છે, હતું અને છે.
hmm હમ જી.
હતું ત્યારે દૂધ પીતી કરતા હતા, એને અટકાવી દીધી. અટકાવવાની પ્રોસેસ શું હતી? એની ફક્ત કોપી પેસ્ટ કરવાની છે અત્યારે, એની એક્ઝેક્ટ કોપી પેસ્ટ કરવાની.
હમ.
દૂધ પીતીમાં અંગ્રેજો હતા એ વખતે, એના માટે અંગ્રેજોએ જે અભ્યાસ કર્યો, જે પદ્ધતિ વાપરી, જે સમાજને સાથે લીધો અને સમાજને પણ ફોકસ કર્યું, અને એના કારણે એમને જે નવી પદ્ધતિ દાખલ સમાજમાં દાખલ કરાવી, એ પદ્ધતિ અત્યારે દાખલ કરવાની છે. પણ સમાજ શું થયું?
જી.
સમાજ પોતે એક પોલિટિક્સ પોલિટિકલ બની ગયો છે. સમાજ સમાજ જેવું રાખ્યું જ નથી એમાં, એને પોલિટિકલ ગેઇન કરવું છે, પોલિટિકલ સત્તાઓ હોદ્દાઓ લેવા છે.
જી.
એટલે સમાજ પોતે સમાજ કામ એના બદલે પોલિટિકલ કામ કરતો થઈ ગયો. એટલે અને સરકાર પોતે સરકાર પોતે સમાજને પ્રેશર કરતી નથી, કારણ કે વોટ બેંક સમાજ સંસ્થાઓ પાસે છે.
જી. જી. હમ.
એટલે ખરેખર તે કરવાનું છે કે જે સામાજિક સંગઠનો છે એ સંગઠનો ઉપર ફૂલ્લી પ્રેશર કરવું પડે કે ભાઈ તમારું રજીસ્ટ્રેશન છે એની કેટેગરાઇઝ કરવામાં આવશે, તમારામાં કેટલી મહિલાઓ લીડરશીપમાં છે, તમે કઈ એક્ટિવિટી કરો છો, કયા નીતિ નિયમો જાહેર કરો છો, એના આધારે તમારું કેટેગરાઇઝ થશે, એ પ્રમાણે તમને લાભ મળશે એબીસીડી.
હમ. જી. હમ.
એ તમે એ તો કાયદો આપણે કાયદો સુવિધા લાવ્યો એ આખો ફેલ ગયો, તો પણ કોઈ નથી કે ફેલ ગયો છે.
જી. જી. હમ.
બે હજાર ચોરાણું નો કાયદો છે, આજે ચોવીસ વર્ષ થઈ ગયા, ફેલ ગયો, આ ચોત્રીસ વર્ષ ફેલ ગયો.
જી. જી. જી.
તો હવે સમાજ કાયદા સમાજ સમાજ આ સરકારે સમાજના સંગઠનમાં પ્રેશર કરવા માટે લાવવા જોઈએ, પણ એ લાવી શકતા નથી અને સમાજ પોતે કરવા માંગતો નથી.
હમ. હમ.
એ આપમેળે સુધારવાનું છે, એ તો કુદરતી થયા કરશે.
હમ. જી. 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 જી, બિલકુલ. અને એના માટે જ ક્યાંક ને ક્યાંક બધા એક થવું પડશે ને ત્યારે જ જઈને આ દીકરીની, જે માસૂમ દીકરીની હત્યા કરવામાં આવતી હોય છે તેના ઉપર રોક લાગી શકે એમ છે.
બિલકુલ.
દીપાજી, નિરૂપાજી, અમૃતભાઈ, આપ અમારી સાથે આ વિશેષ ચર્ચામાં જોડાયા તે બદલ આપનો આભાર.
Thank you, thank you Shivani, thank you.
તો કાદવ જેવી વિચારધારામાં ખીલ્યું હતું દીકરી રૂપી કમળ, સમાજને માફક ના આવી આ માસૂમ દીકરીની ચમક. બિલકુલ ક્યાંક ને ક્યાંક ઘણી એવી દીકરીઓનો ભોગ લેવાતો હશે, ઘણી એવી દીકરીઓની હત્યા કરવામાં આવતી હશે. જે પ્રમાણે પહેલા દૂધ પીતી બાળકી કરવામાં આવતી હતી, દૂધ પીતી એટલે કે બાળકીને દૂધમાં બોળીને તેની હત્યા કરવામાં આવતી હતી, ત્યારબાદ ભ્રૂણ હત્યાને હવે દીકરી જન્મ્યા પછી પણ તેની હત્યા કરવામાં આવે છે. એટલે ક્યાંક ને ક્યાંક આ જે સમાજની જે ચુસ્ત જે ગેરમાન્યતા છે કે દીકરી વારસો ના સાચવી શકે, દીકરો જ વારસો સાચવી શકે, ને એને કારણે જે આ ભેદભાવ થતો જોવા મળી રહ્યો છે. માતા પિતાએ જ હવે વિચારસરણી બદલવી પડશે. જો સમાજની સુધરે, પરંતુ પોતાના માતા પિતા જ્યારે સુધરશે, માતા પિતાના વિચારમાં બદલાવ આવશે, તો ક્યાંક ને ક્યાંક આ માસૂમ દીકરીના જે જીવ લેવાય છે તેના ઉપર રોક લાગશે. તો હાલ ડે સ્પેશિયલના કાર્યક્રમમાં બસ આટલું જ. ફરી મળીશું ના વિષયની સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.